વડોદરામાં પડેલા વરસાદે 2019ના દ્રશ્યોની યાદ તાજી કરી દીધી હતી. 31 જુલાઈએ વડોદરામાં 24 કલાકમાં જ 20 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને તેના કારણે વડોદરાનો મોટા ભાગનો હિસ્સો પણ પાણીમાં ગરકાવ થયો. આ જ પ્રકારના દ્રશ્યો 9થી 10 ઇંચ વરસાદમાં જોવા મળ્યા. એવું લાગે છે કે વડોદરામાં પાણીના નિકાલની જે વ્યવસ્થા છે તે સાવ નિષ્ફળ પુરવાર થઈ છે. હકીકતમાં તો વડોદરામાં પાણીના નિકાલ કરવાના જેટલા પણ રસ્તા છે તે ઓછા થઈ રહ્યા છે, તેના કારણે ઓછા વરસાદમાં પણ વધારે પાણી ભરાઈ ગયા છે. આજે જીવન ન્યૂઝ ચેનલે વડોદરાની પરિસ્થિતિ અંગે વડોદરાના રહીશો સાથે વાત કરી ત્યારે લોકોએ વડોદરા કોર્પોરેશનના નિષ્ફળ ગયેલા વહીવટી તંત્રને આડે હાથે લેતા પોતાની વ્યથા ઠાલવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, જીવન ન્યૂઝ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલથી જે અવિરત જે વરસાદ પડી રહ્યો છે અને વરસાદના કારણે વડોદરા શહેરમાં ઠેર ઠેર જળબંબાકાર થયો છે. સ્વાભાવિક છે કે વડોદરા શહેરમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. હવે એની પાછળ જવાબદાર કોણ છે એટલે સીધી સોય વડોદરા કોર્પોરેશન તરફ જાય છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી એમને હાથ ધરી હતી પણ એક નિષ્ફળ પ્રયાસ એમને કર્યા એ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. અને ચોક્કસપણે એમ કહી શકાય છે કે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. એટલે ક્યાંક ના ક્યાંક કોર્પોરેશન જવાબદાર છે. આપણા સાથે જોડાયેલા છે વડોદરાના નાગરિકો જોડાયેલા છે, જે સામાજિક કાર્યકર પણ છે. એમના પાસેથી જાણીશું કે આખરે એવું તો શું થયું કે પહેલાં જ વરસાદમાં વડોદરા શહેરમાં પાણી આવ્યું અને લોકોના ઘરો પાણીમાં ડૂબ્યા છે. તો દર્શક મિત્રો જોઈએ, મહેશભાઈ શું કહેવું છે આમાં?
વરસાદ પડવો એ કુદરતી એક પરિક્રમા છે, પરંતુ વડોદરા શહેરની જ્યારે વાત કરીએ તો છેલ્લા 30-35 વર્ષના સમયથી જ્યારે બહુમતીથી ભાજપ જ્યારે વાત કરતી હોય, સત્તાધારી પક્ષ તરીકે એ લોકોના જવાબદાર નગરસેવકો હોય, તો નગરસેવકોનું દરેકનું કામ હોય. મારો કોઈ પક્ષનું નામ લઈને આવવાથી રાજકીય હેતુ નથી, પણ સામાજિક આગેવાન તરીકે મારો એટલો જ ઉદ્દેશ છે કે જ્યારે સત્તા પર તમે આટલા લાંબા સમયથી બેઠા છો, વરસાદ એ વાર્ષિક નિયમ અનુસાર આવતી પરિક્રમા છે. તમે કોઈ પણ જગ્યાએ સ્માર્ટ સિટીની વાત કરતા હોય, વિકાસની વાતો કરતા હોય, ત્યારે તમે ઈરાદાપૂર્વક ભ્રષ્ટાચારની જે ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છો, એ લૂંટની અંદર જોવા જઈએ તો આ વડોદરા આખું બે ત્રણ કાંસ, તમે ભૂખી કાંસ લેવા જાઓ કે રૂપારેલ કાંસ લેવા જાઓ, મત્સ્યા કાંસ, આ કાંસ કે જે કાંસ દ્વારા વડોદરા શહેરની મધ્યનું ચાર દરવાજાનું પણ કહીએ તો એ પાણી ડાયરેક્ટ સીધું અહીંયાથી નીકળે. તમે મત્સ્યા કાંસથી જો રસ્તો અગાઉ હતો તો એ રસ્તો સીધો જાંબા સુધી પહોંચે. એવી રીતના બીજા બધા કાંસની પણ જે જોગવાઈઓ હતી એ કાંસ પર ભ્રષ્ટાચારના નમૂનાઓ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા, પુરાણો કરવામાં આવ્યા, ત્યાં મોટી મોટી ઇમારતો ઊભી કરવામાં આવી હોય, આ બધો ભ્રષ્ટાચાર થયેલો છે ને એ ભ્રષ્ટાચારની અંદર જે પાણીને જવાનો માર્ગ હતો, મહારાજા સયાજીરાવનું રચાયેલું આ નગર, જેની અંદર આ વર્ષો પહેલાં ક્યારે કોઈ પૂરની અવસ્થા નથી. આ સામાન્ય વરસાદ કહેવાય, 12 ઇંચ વરસાદની અંદર જ્યારે તમે જોઈ શકો કે લોકોના ઘરોમાં જે નીચાણવાળા વિસ્તાર જોવા જવા તો સોમા તળાવથી લઈને આગળના વિસ્તારમાં બધાના ઘરમાં પાણી આવી ગયા છે.
ચલો, મને એ સમજાવો કે પાણી આવી ગયું પણ પાણીનો હજુ સુધી નિકાલ નથી થયો. આજે બીજે દિવસ થયો છે છતાં પાણીનો નિકાલ નથી, એટલે તમને કહી શકાય કે આ લોકો પાસે બિન આવડત, બિન અનુભવી ટીમ છે?
ચોક્કસથી એ લોકોની પાસે કોઈ તકેદારી જ નથી, કોઈ એ લોકો પાસે સમજ શક્તિનો જ અભાવ છે. પહેલાં તો વહીવટી તંત્રને પણ હું ખાસ કહીશ, ચૂંટાયેલી પાંખના લોકોએ તો ભ્રષ્ટાચાર કર્યો જ છે, પણ વહીવટી તંત્રના જે અધિકારીઓ હોય, કોઈ પણ અધિકારી રહેતો હોય, જે કાયદા અનુસારને જો કદાચ જીપીએમસી એક પ્રમાણે પણ જોવા જઈએ તો જે ફરજના પરના અધિકારી હોય, વર્ગ 1 વર્ગ 2ના અધિકારી હોય, એ લોકોના વિસ્તારમાં પણ જો કંઈક પાણી હોય, ખાડા ખપચી હોય તો એમને જોવાની પ્રાથમિક એ લોકોએ ક્યારે તકેદારી લીધી?
ચલો, મને એ સમજાવજો કે હજુ પણ કેટલા એવા વિસ્તારો છે કે લોકોની બૂમો ઉઠી રહી છે કે વિસ્તારના કાઉન્સિલરો કે જે તે જવાબદાર અધિકારીઓ લોકોને પડખે આવ્યા નથી કે પૂછવા પણ નથી આવ્યા?
આ ખીચડી પરોસતા નગરસેવકો છે. નગરસેવક એટલે શું? જ્યારે મેં જોયું છે કે સમગ્ર વડોદરાની અંદર તમામ મીડિયા ભાઈઓ કાલે વરસાદની પાણીની પરવા, પોતાના જીવની પરવા કર્યા વગર આ નગરજનોને પાણી પરિસ્થિતિ બતાવતા હોય તો નગરસેવક તરીકે પ્રજાના મતોથી ચૂંટાયેલા લોકોએ કાલે બહાર નીકળવાની ખાસ જરૂર હતી. એના બદલે કેટલાક કોર્પોરેટર તો ઘરમાં સંતાઈ ગયા એવા પણ પબ્લિકની વાતો છે. એટલે એવા લોકોને હું કહું છું કે નગરસેવક તરીકે તમારે સેવા ના કરાતી હોય તો આવી જગ્યાએ તમારે ચૂંટાઈને જવું ના જોઈએ. આ ભ્રષ્ટાચાર કરવા માટે ગયેલા છો? આ મારો સીધો સવાલ છે.
જી, તો દર્શક મિત્રો, ચોક્કસપણે આપણે કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક લોકોનો પણ આક્રોશ છે કે હજુ સુધી પણ જવાબદાર અધિકારીઓ, જવાબદાર નેતાઓ અને ખાસ કરીને વિસ્તારના કાઉન્સિલર લોકોને પડખે નથી આવ્યા, લોકોને પૂછવા પણ નથી આવ્યા કે ભાઈ તમારી પરિસ્થિતિ શું છે, એને ઉજાગર કરવાની જવાબદારી કાઉન્સિલરની છે. કારણ કે ખોબે ખોબે મત આપનાર લોકોનો પણ એક અધિકાર છે કે એને પૂછવાનું કે ભાઈ અમારી મદદ કરવા માટે આવો. શું કહેવું છે, આજે ગઈકાલે જે પરિસ્થિતિ સર્જાઈ છે અને હજુ સુધી પાણીનો નિકાલ નથી, લોકોને હાડમારી વેઠવી પડે, શું કહેવું તમારી દૃષ્ટિએ? કોણ જવાબદાર છે તમારી દૃષ્ટિએ?
આમાં છે જે સ્માર્ટ સિટીનું આ લોકો વાતો કરે છે, ફક્ત ને ફક્ત પેપર પર છે. એસી કેબિનમાં બેસીને આ લોકો ડિસિઝન લેતા હોય છે. અને વરસાદ કે પહેલી વાર નથી પડ્યો, દર વર્ષે વરસાદ પડે છે અને કુદરતી પરંપરા છે, વરસાદ પડવાનું જ છે. પણ આ લોકો જે વરસાદી કાંસ છે એનું જે પ્રી મોન્સૂન કામગીરી, એનું જે કેચપીટ સાફ કરવામાં આવે છે, એ લોકો ખાલી ઢાંકણા સુધી સાફ કરે છે. લોકો ઢાંકણું સાફ, કચરો કાઢી બહાર મૂકી દે છે, અંદર કે પમ્પિંગ નથી કરતા આ લોકો. કંઈ એ લોકો પ્રેશર મશીન બધા જ છે આ લોકો પાસે, પણ ઉપયોગ નથી કરતા. કહેવાનો મતલબ કે જે સરકારી તંત્ર છે, જે અધિકારીઓ છે, એમનું કોઈ મોનિટરિંગ નથી, એમના કોઈ માનતું નથી કે શું છે આ. અને જે પક્ષમાં બેઠેલા લોકો છે એમને બી ફક્ત ને ફક્ત આ લોકોનું ઉપર ઉપરનું કામ જોઈએ કે ધાર્મિક હોય કે સમજો રેલીઓ કાઢવાની હોય.
ચલો, મને સમજાવો, અત્યારે લોકો ભગવાન ભરોસે છે?
બિલકુલ ભગવાન ભરોસે જ છે. તમે જોશો તો ગઈકાલે તુલસીધામથી જે મારુતિધામ સુસન લગીન જે રસ્તો છે ત્યાં કાલે જો ઘૂંટણ સમાન પાણી હતું. અમે એટલા બધા અધિકારીઓને ફોનો કર્યા, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું, દુકાનોની અંદર પાણી ઘૂસી ગયું, વેપારીઓને એટલો લાખો રૂપિયાનું નુકસાન થયું છે, એની ભરપાઈ કોણ કરશે?
કહેવાનો મતલબ એક જ છે કે દર વર્ષે આ પ્રોબ્લેમ થાય છે. દર વર્ષે આ લોકોનું પેલું મોટી મોટી વાતો કરવાની કે આ મોન્સૂન કામગીરી કરી ગઈ છે, પણ મોન્સૂન કામગીરી શું થઈ છે એનું કોઈ આ લોકો મોનિટરિંગ નથી, આ લોકો પાસે કોઈ હિસાબ નથી. કાલે 8 ઇંચ વરસાદ પડ્યો કે 6 ઇંચ વરસાદ પડ્યો એ ચોક્કસ આંકડા બી પણ નથી આ લોકો પાસે. ફક્ત ને ફક્ત આ લોકો જલસા કરે છે, પૈસા એસી કેબિન ફરવાનું બાદ ધંધો છે આ લોકોને.
ચલો, મને સમજાવો કે હવે પહેલો જ વરસાદ પડ્યો છે અને આ પરિસ્થિતિ છે, હવે પછીનો વરસાદ આવ્યો છે તો શું પરિસ્થિતિ છે?
હવે પછીનો જે વરસાદ આવશે એમાં એવું સમજી લો કે લોકો બેઘર થઈ જશે. જે બિચારા નીચાણવાળા વિસ્તારવાળા લોકો છે એ લોકો શું કરે, ખાલી ફોર્મેલિટી કરે કે નજીકના સરકારી સ્કૂલ હોય એમાં મૂકી દે, એ લોકોને જઈને શિફ્ટ કરી દે અને કડી ખીચડી ખાઈને પાછા મોકલી દે. પણ જે લોકો નુકસાન થયું છે એનું શું? આ દર વર્ષનો પ્રોબ્લેમ છે.
અચ્છા, એટલે દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે હવે પબ્લિકની અને પ્રજાની માંગ છે કે ભાઈ નેતાઓ હવે પોતાની કેબિનોમાંથી, ઓફિસમાંથી, એસીના કેબિનમાંથી બહાર નીકળો અને નક્કર કામગીરી જોઈએ છે. શું કહેવું છે, જે આખો જે પરિસ્થિતિ છે એના માટે શું કહેવું છે?
એક જ દાડામાં 12 ઇંચ વરસાદ. એમ તો આપણે વડોદરામાં 5 ઇંચ જો એક દાડામાં વરસાદ પડે ને તો વડોદરાની પરિસ્થિતિ એકદમ વિકટ થઈ જાય છે. 100 સ્માર્ટ સિટી જે india શહેર, જે આપણે india દેશના છે, એમાં એક વડોદરા છે. સ્માર્ટ સિટીની આ લોકો વાતો કરે છે, પણ સ્માર્ટ કોઈ પ્રોજેક્ટ નથી કર્યા. એ લોકો એના સોસાયટી દીઠ કોઈ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ બનાવી છે કે ના એ લોકોએ કોઈ area wise water management system બનાવી છે. અને જે એરિયા વાઇઝ જે નાના નાના તલાવો હતા એ તલાવો ક્યાંક ને ક્યાંક એમના મળતિયાઓ પ્રાઇવેટ બિલ્ડરોને સોંપીને, કાં તો કર્મચારીઓ હોય કાં તો નેતાઓ હોય, એમને સોંપીને ત્યાં મોટી મોટી સાઇટો ચાલુ કરી દીધી. એટલે ક્યાંક ને ક્યાંક આ લોકો જે પાણીનો સંગ્રહ થવા માટે તલાવો હોય એ બધા પૂરી દીધા છે. બીજી વસ્તુ કે જે કાસો હતી, કાસો પર બી એવું થઈ ગયું છે કે જે કાસ હોય તો કે 10 ફીટ જ પહોળી છે તો 10 ફીટ જ રાખવાની, એવું ના હોય. જ્યારે અવિરત પાણી આવતું હોય ત્યારે એનું પાણી આજુબાજુના કેચમેન્ટ વિસ્તારોમાં ભેગું થતું હોય છે. એ બધું આ લોકોએ બંધ કરી દીધું છે. સ્માર્ટ સિટીના નામે આ લોકોએ પેવર બ્લોકો નાખી દીધા છે.
ચલો, મને એ સમજાવો કે આ પરિસ્થિતિ છે, લોકો ઉપર વીતી છે, એટલે ચોક્કસપણે કહી શકાય છે કે હવે આવનારી જે કોર્પોરેશનની ચૂંટણી છે એમાં શું શું જોવા મળશે?
કોર્પોરેશનની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક ફરક પડશે આની અંદર, કારણ કે આજ વખતે એકેય પ્રતિનિધિઓ ઘરની બહાર નીકળ્યા નથી. ચૂંટાયેલી પાંખના હોય કે ગમે તે હોય, એ લોકો કોઈ ઘરની બહાર નીકળ્યા નથી, ના લોકોની સેવા ભાવનામાં બહાર આવ્યા છે. અમારા જેવા સામાજિક આગેવાનો કાલ ખડે ચોક ઊભા હતા. સવારના અમે લોકો સાંજના 8 વાગ્યા સુધી અમે લોકો ખડે ચોક ઊભા હતા. લોકોની મદદો કરી છે, બંધ પડેલી ગાડીઓ ચાલુ કરી છે, લોકોને ઘરે પહોંચાડવાનું કામ કર્યું છે, સ્કૂલોમાંથી બાળકોને ઘરે પહોંચાડવાનું કામ કર્યું છે. પણ કોઈ ચૂંટાયેલા કોઈ નેતાઓ નથી આવ્યા, ના તો કોઈ અધિકારીઓ આવ્યા છે અને મોટી મોટી ફક્ત વાતો કરે છે એસી ઓફિસમાં બેસીને. અને ક્યાંક ને ક્યાંક વડોદરા રહેવાસીઓ તમામ હેરાન થઈ રહ્યા છે આની અંદર. તમે જુઓ કે આજે એ લોકોના ખાલી 10 ઇંચના વરસાદના પાપે આજે સ્કૂલો કોલેજો બંધ છે, હજુ 2 દિવસ બંધ રહેશે, કારણ કે પાણી છોડવામાં આવ્યું છે અને આ લોકોનું કોઈ મેનેજમેન્ટ છે એની અંદર.
જી, એટલે દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે આ જે તારાજી સર્જાઈ છે, સ્વાભાવિક છે કે શાળા કોલેજો પણ બંધ રાખવામાં આવી છે. અને ખાસ કરીને વાત કરીએ તો આજે વડોદરા શહેરમાં જે વરસાદ પડ્યો છે એના પછી ભૂવાનો સિલસિલો યથાવત થયો છે. ચેપી રોગ દવાખાના પાસે એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે અને વુડા સર્કલ પાસે પણ ભૂવા પડ્યા છે. એટલે ક્યાંક ના ક્યાંક રોડમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા છે એ ચોક્કસપણે દેખાય આવે છે. નરેશભાઈ, શું કહેવું છે આખી પરિસ્થિતિને?
પરિસ્થિતિમાં એવું કહેવું છે કે દંતેશ્વર પાસે એક કાસ આવેલી છે, એટલે માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે વિરોધ કરેલો અને મેયરે બી વિરોધ કરેલો. 2 દિવસ આ લોકોએ કન્ટિન્યુઅસ વિરોધ કર્યો. ત્યાં બિલ્ડિંગ બની રહી છે અને ત્યાર પછી એ લોકો સાયલેન્ટ થઈ ગયા. ત્યાંના રહીશોનું બી કહેવું છે કે આ કાસ બહુ મોટી હતી અને અત્યારે બહુ નાની થઈ ગઈ છે. એટલે નેતાઓ બિલ્ડરો સાથે મળીને કાસોના ઉપર બિલ્ડિંગો બનાવી દે છે, પોતાના ખિસ્સા ભરી દે છે અને પબ્લિકને વેઠવું પડે છે. કાલે પરિસ્થિતિ માંજલપુરની બહુ ખરાબ હતી. માંજલપુરના લોકોને સોસાયટીઓમાં, ઝૂંપડપટ્ટીમાં તો આવતા હતા જ, પણ કાલે તો સોસાયટીમાં પાણી હતા, લોકો પાણી ઉલેચતા હતા, છોકરાઓ નાના નાના ભૂલકાઓ સ્કૂલોમાંથી આવવા માટે પ્રોબ્લેમ થયેલા, ખભા પર બેસાડી બેસાડીને મા બાપ એમને લઈને આવતા હતા. એવી ખરાબ પરિસ્થિતિ હતી કાલે.
જી, હવે એના માટે કોણ જવાબદાર?
કોર્પોરેશન જવાબદાર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ જવાબદાર. એ લોકો કાલે એક બી જણ અમારે માંજલપુર વોર્ડ નંબર 18ના જય રણછોડ બિલકુલ દેખાયા નહીં, કેટલાય ટાઈમથી દેખાતા નથી. એક નેતા એક એવા હતા ચિરાગભાઈ ઝવેરી, તે પબ્લિકમાં વચ્ચે આવીને ઊભા રહેતા હતા, પણ એમનું બી અત્યારે નિધન થઈ ગયું, માટે એમની બી કમી પડી. બાકી એ ચૂંટાયેલા હોય કે ના હોય આવીને ઊભા રહેતા હતા ખડે પગ.
ધારાસભ્ય પાસેથી શું અપેક્ષા છે?
ધારાસભ્ય તો અમારા ગુમ છે, માંજલપુરમાં દેખાતા જ નથી, બિલકુલ દેખાતા નથી. કોઈ કામગીરી માંજલપુરમાં ધારાસભ્યએ કરી નથી.
તો દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે વડોદરા શહેરની જે આ પરિસ્થિતિ છે એના માટે જવાબદાર પબ્લિક તરફથી હું કહેવા માગું છું અને પબ્લિકનો આક્ષેપ પણ છે કે ક્યાંક ના ક્યાંક જવાબદાર વડોદરા મહાનગર સેવા સદન છે. તો દર્શક મિત્રો, કેમેરામેન જિગ્નેશ અને નિલેશ સાથે નંદુ ભોસલે, G One News, Vadodara.